તો તમે આ સરકારશ્રીમાં તો મને કંઈ દેખાતું જ નથી. આમ કાળા વાદળ ઉપર હોય ને એમ અહીંયા નીચે કાળા જ વાદળ દેખાય સરકારશ્રીમાં તો.
તમે શાકભાજી લેવા જતા હશો ને મરચાં જો તમને પ્રિય હશે તો તમે સાંભળ્યું હશે કે વઢવાણી મરચાં હોય છે.
વઢવાણની સીમમાં જે મેં આ ખેતી કરેલ છે, આ ખેતીનું આશરે મારે 85,000 રૂપિયાનું નુકસાન આવેલ છે. આ પૈસા મેં મારા પત્નીના ઘરેણાં મૂકીને ગોલ્ડન લોન લાવી અને અમે આ ખેતી કરી હતી અને કુદરતનો જે કાંઈ અમારા ઉપર કોપ થયો.
મારી બેન છે એ 11 સાયન્સમાં ભણે છે, બરોબર? તો એને બી આગળ જતાં પૈસાની જરૂર પડશે. મારો ભાઈ હજુ આઠમું જ ભણે છે. ભણવા માટે, સ્ટડી કરવા માટે જે પૈસા એ બધું અમારું ખેતી ઉપર જ આધાર છે.
આ એ જે અટવાયેલો ને ગુંગળાયેલો અવાજ છે, મજબૂરીનો અવાજ છે, જે શાયદ મોટા ભાગે કાન સુધી સંભળાતો નથી સરકારને.
આ મરચીનો રોપ રહ્યો ને, આ એક છોડવો 50 રૂપિયાનો થાય બેન, ઉગાડતા પહેલાં.
ખેડૂતોનું જીવન, પાક કેવો થયો છે, કેટલો નિષ્ફળ થયો છે, એનો સર્વે ક્યારે થશે, સર્વેના પૈસા ક્યારે મળશે એ વિચારવામાં જ જતું રહે છે.
ત્રણ ગણું નુકસાન છે જે મારે બોલી ન શકાય.
ને નુકસાની છે ખરેખર. ખેડૂત નુકસાની એ માગે છે, એમને વધારે નથી જોતું. નો નુકસાની હોય તો એમને નથી જોતું.
મરચાં જે ઓલરેડી થવા લાગ્યા હતા અને પછી જેમ જ વધારે વરસાદ પડ્યો, વધારે વરસાદને કારણે બધી જ જે ડાળીઓ છે એ નીચે પડી જાય અને ઓલરેડી જે પાણી વધારે ભરાયું છે એની કારણે આખો પાક નિષ્ફળ જતો રહ્યો અને પછી ધીરે ધીરે આવી રીતના મરચાં સુકાઈ જાય. એટલે મોટા ભાગે આખા ખેતરમાં આ જ સ્થિતિ થઈ છે. હા, નમસ્કાર. તમે શાકભાજી લેવા જતા હશો ને મરચાં જો તમને પ્રિય હશે તો તમે સાંભળ્યું હશે કે વઢવાણી મરચાં હોય છે. વઢવાણી મરચાંની ખેતી એ સૌરાષ્ટ્રના આસપાસના, એટલે સુરેન્દ્રનગરના આસપાસના બધા વિસ્તારોમાં આની ખેતી થતી હોય છે અને ખૂબ ફેમસ છે. એનાથી અલગ અલગ સ્પાઇસીસ પણ બને છે અને મરચાં ઉપયોગમાં બહુ આવતા હોય છે. આપણે નોર્મલ જીવનમાં એ ઉપયોગ કરતા હોઈએ છીએ. અત્યારે અમે સુરેન્દ્રનગર પાસે આવ્યા છીએ અને અહીંયાના ખેડૂતો સાથે વાત કરવી છે, આ ખેતી કેવી રીતના થાય છે એ સમજવું છે અને સાથે જ હમણાં જે કુદરતી આફત આવી છે, કુદરત કહેર બનીને વરસી હતી, ત્યારે એ લોકોને કેટલું નુકસાન થયું છે એ પણ સમજવું છે. કારણ કે ખેડૂતની પરિસ્થિતિ હંમેશા આ જ હોય છે. વરસાદ પડે, ઓછો પડે તો પણ તકલીફ, વધુ પડે તો પણ તકલીફ. ખેડૂતોનું જીવન, પાક કેવો થયો છે, કેટલો નિષ્ફળ થયો છે, એનો સર્વે ક્યારે થશે, સર્વેના પૈસા ક્યારે મળશે એ વિચારવામાં જ જતું રહે છે. ઘણા બધા ખેડૂતો એવા છે કે જે વ્યાજે પૈસા લાવી અને ખેતી કરતા હોય છે. ઘણા બધા એવા છે કે જેને બધું જ છે વેચી અને પછી ખેતી કરતા હોય અને છતાં એમને કશું નથી મળતું. અહીંયા આવ્યા છીએ તો મરચાંની ખેતીથી લઈને ખેડૂતોની પરેશાની કેટલી છે બધું જ સમજીએ.
વઢવાણની સીમમાં જે મેં આ ખેતી કરેલ છે, આ ખેતીનું આશરે મારે 85,000 રૂપિયાનું નુકસાન આવેલ છે. આ પૈસા મેં મારા પત્નીના ઘરેણાં મૂકીને ગોલ્ડન લોન લાવી અને અમે આ ખેતી કરી હતી અને કુદરતનો જે કાંઈ અમારા ઉપર કોપ થયો એના કારણે અમારે આ બધું નુકસાન થયેલ છે. સાવ એટલે સાવ, તદ્દન એટલે તદ્દન, આમાં કોઈ કાંઈ લેવાપણું છે નહીં અમારા બેન. પણ હવે બીજી વાત એ કે હવે અત્યાર સુધીનો અમે જે કાંઈ ખર્ચો કર્યો અને હવે બધી અમારી મહેનત જે અમારે જે ફસલ આવવાની તૈયારી થઈ ત્યારે જે આ કુદરતે અમારી માથે જે આ કોપમાન થયો અને એના કારણે મારે એકને નહીં, હું તમામ ખેડૂત વતી બોલું છું કે બધા ખેડૂતોને મરચીના પાકમાં, કપાસમાં, જાહેરમાં, બાજરામાં, તલમાં બધાને નુકસાન થયું છે. તો મારે સરકારશ્રી ભૂપેન્દ્ર દાદાને એટલું જણાવવાનું છે, મુખ્યમંત્રીને, કે આપ જે તમારા હિતમાં લઈ, ખેડૂતના હિતમાં લઈ અને ખેડૂતના માથે જરાક ધ્યાન દોરશે, કારણ કે ખૂબ એટલે ખૂબ ખેતરોના રસ્તા પણ ધોવાઈ ગયેલ છે, ઝાડવા પડી ગયેલ, બધા મરચીના છોડ જ હતા બેન.
અચ્છા, એટલે આ બધા છે છોડ જ હતા જે હવે સાવ નિષ્ફળ થઈ ગયા.
ના, સાવ નિષ્ફળ. હવે સાવ એટલે સાવ કોઈ થવાના કોઈ એવા સંજોગ જ નથી આ છોડવા. હવે આમાં તમામે તમામ ખર્ચો અમારો let go થયેલ છે.
કેટલા સમય પહેલા પાક લીધો હતો?
આ મેં છઠ્ઠા મહિનાની બીજી તારીખે મેં આ મરચી વાવેલી હતી, તો 1.75 2 મહિનાની આશરે થઈ ગઈ હતી આ મરચી, ત્યાં કુદરતનો વરસાદ થયો એના કારણે આ બધું.
એટલે અહીંયા તુષારને કહો કે બતાવે કે મરચાં જે ઓલરેડી થવા લાગ્યા હતા અને પછી જેમ જ વધારે વરસાદ પડ્યો, વધારે વરસાદને કારણે બધી બધી જે ડાળીઓ છે એ નીચે પડી જાય અને ઓલરેડી જે પાણી વધારે ભરાયું છે એની કારણે આખો પાક નિષ્ફળ જતો રહ્યો અને પછી ધીરે ધીરે આવી રીતના મરચાં સુકાઈ જાય. એટલે મોટા ભાગે આખા ખેતરમાં આ જ સ્થિતિ થઈ છે. હા, આ જો આ છોડની હાલત આ પછી. એટલે ખેડૂત જે રીતના એમને કીધું એ પ્રમાણે પત્નીના દાગીના વેચી અને ખેતી કરે કે આગળ જતાં કંઈક ફાયદો થઈ જાય કે એટલીસ્ટ ઘર ચાલી જાય આપણું, પણ એને મળે શું? તો એને કશુંય ના મળે. અને પછી સર્વેના નામે બી શું મળે? તો કંઈ ના મળે. સરકાર કહે સર્વે કરીશું, પણ આમાં સરકાર આપી શું દેશે? 85,000નું નુકસાન થયું.
85,000નું ખાલી મરચીમાં જ નુકસાન થયું છે, બાકી આગળ થોડો કપાસ છે મારે, કપાસમાં પણ નુકસાન જ છે.
કપાસ બી છે.
એમાં કાંઈ આવા 1300 રૂપિયા ભાવમાં અમારું શું વળે? કારણ કે 1300 રૂપિયાનો તો મને અત્યારે ખર્ચો છે, 1400નો ખર્ચો આશરે થઈ ગયો છે આ મોટો કર્યો એમાં. પણ હવે એમાં આ તો આપણે સરકારને તમે શું કહી શકીએ, કારણ કે સરકાર સરકારની મનમાની ચલાવે છે, બરાબર? એટલે સરકારને અમે આમાં કાંઈ કહી શકીએ એવું નથી. વેપારી વેપારીની મનમાની ચલાવે છે. ખેડૂતોને જ્યારે ઉત્પાદન થાય, અઢળક ઉત્પાદન પાકે ત્યારે બજારમાં સીધે સીધી કાતર જ મૂકે છે, સીધે સીધી ભાવ.
ભાવ ઓછા થઈ જાય.
પછી તો ખેડૂત દેવાના જ છે.
આના કેટલા મળે તમને મરચાના?
મરચાના તો અમે જે કિલો દીઠ 15-20 રૂપિયા જે અમને કિલોના મળતા હોય એવા અમે વીણી વીણી છૂટક બજારમાં ચડાવી, પણ અત્યારે 5 રૂપિયા પણ મળેલા નથી આ મરચાના અમને. આમાં તો બધું તદ્દન નુકસાન જ છે, આમાં કશું છે નહીં.
હવે તો આનું તો કંઈ જ ના જ મળે, પતી ગયું એનું તો.
હવે આમાં સરકાર ઘણી ઘણી ખેડૂતો માટે ઓલી કરે છે. આજ આ મારી દીકરી છે, આ મારી દીકરી 18 વર્ષની છે, એ ભણતર ભણે છે, એનું ભણતરનો નિભાવ હું આના માથે ચલાવું છું.
હમ હમ.
મારી દીકરી પણ પોતે ખેતી જ કરે, મેં બાપ દીકરી દિવસે ખેતી કરે છે, કોલેજ કરે છે, એનો ખર્ચો કાઢે છે આમાંથી.
અચ્છા, તમે બી ખેતી કરો છો? હમ હમ
તો હવે સરકાર આમાં જરાક ધ્યાન દોરશે ભૂપેન્દ્ર દાદા, એવી મારી ખાસ નમ્ર વિનંતી છે કે હરેક ખેડૂતને ધ્યાન દોરશે, મને એકને નહીં, જે જેનું નુકસાન થયેલું છે, જે આપ તમારી ટીમ જે સર્વે કરતી હોય એ પ્રમાણે જે નુકસાન છે એ બધાને થોડું જાજુ જે કાંઈ એમના અંડરમાં આવતું હોય એ રીતે કરે.
હમ હમ
હવે આ દીકરીને ભણાવવા માટે થઈને અમે આ ખેતી કરવા ઠેઠ સુદામડાથી સુરેન્દ્રનગર વઢવાણ ખાતે આ રજપૂતની વાડી અમે વાવી છીએ અહીં કણે, અને આમાં અમારે હવે આવી રીતે નુકસાન થઈ ગયું તો હવે આમાં સરકાર થોડું ધ્યાન દોરશે, કારણ કે સરકાર તો ઘણા અભિયાન ચલાવે છે, બેટી બચાવો બેટી પઢાઓ, તો હવે આમ બેટી બચશે ને આમ બેટી નહીં પટે. આ મારી એક સરકારને ટોન છે મારો.
હમ
તો હવે આમાં સરકાર ધ્યાન દે, હરેકને ખેડૂતને પણ પોતાની દીકરી ભણાવવાનો શોખ હોય છે, કારણ કે તમે મોટા ફાકડા રાવ તો બધા ભણાવે જ છે મોટી મોટી સ્કૂલોમાં, પણ અમે સામાન્ય સ્કૂલમાં તો અમારી દીકરીને અમે ભણાવી શકીએ ને.
હમ
તો મારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે હરેક ખેડૂતનું ધ્યાન આપે, હરેક ખેડૂતના હિતની વાત કરે અને હરેક ખેડૂતને સહાય આપે એવી મારી ખાસ વિનંતી છે એક ખેડૂત તરીકે.
હમ
અને મારે તમામ ખેડૂતોને હું એવું કહું છું કે ભાઈઓ, તમે તમારું નુકસાન કાયદેસરની રીતમાં પત્રકારો બોલાવી, કોઈ ટીવીવાળા ચેનલોવાળા બોલાવીને તમારું નુકસાન હું સર્વે રજૂ કરો, સરકારને રજૂઆત કરો, તો તમને થોડું જાજુ ખીચડીનું મળે.
હમ હમ હમ
બાકી બીજી વાગડની મોહનથાળની વાત નથી કરતા, પણ ખીચડીનું આપે સરકાર, એવું અમે હવે કેવી છે.
હમ.
બીજું તો શું કહી શકું બોલો.
તમારી દીકરી સાથે પણ વાત કરી, કારણ કે મેં જે સાંભળ્યું ને કે એ પણ મહેનત કરે છે અને દિવસે મહેનત કરી દે છે અહીંયા અને પછી કોલેજ પણ જાય છે.
હા, મહેનત કરે સર.
શું નામ છે આપનું?
મારું નામ છે ચૌહાણ રિદ્ધિ સુરેશભાઈ.
અને રિદ્ધિબેન, શું ભણો છો તમે?
હું કોલેજનું છેલ્લું વર્ષ છે, બીકોમ.
બીકોમ કરો છો, અચ્છા. અને ખેતી કેમ કરવી પડે છે?
મારા પપ્પાનો.
મારા પપ્પાનો મારા ઘરનો ખેતી ઉપર આધાર છે એટલા માટે.
હમ
મારી બેન 11 સાયન્સમાં છે, મારો ભાઈ આઠમું ભણે છે. હવે ઘરમાં હું મેઇન મોટી એટલે મારે મારા પપ્પા જોડે ખેતી કરવી પડે.
હમ. અચ્છા, મોટી દીકરી છે અને પાછળ બેન બી છે, નાનો ભાઈ બી છે, તો કરે કોણ પછી કામ?
હા, નાનો ભાઈ છે.
એટલે ખેતી બી કરે છે. આગળ જતા શું બનવું છે? ખેતી કરવી છે આગળ જતા કે?
આગળ જતાં તો અત્યારે જે ગવર્મેન્ટ જોબના આવે છે એમાં હું ફોર્મ ભરું છું અને એમાં જે ભણવા માટે, સ્ટડી કરવા માટે જે પૈસા એ બધું અમારું ખેતી ઉપર જ આધાર છે.
પૈસા
મારી બેન છે એ 11 સાયન્સમાં ભણે છે, બરોબર?
હમ
તો એને બી આગળ જતાં પૈસાની જરૂર પડશે. મારો ભાઈ હજુ આઠમું જ ભણે છે, એ નાનો છે, બરોબર? હજુ તો એનું બી કરિયરને બધું બનાવવાનું એને, એટલે અમારે બે બહેનોને મારા પપ્પાને બધાને એને સપોર્ટ કરવો પડે એટલા માટે.
હમ. તો શીખ્યા ક્યારે? નાના હતા ત્યારથી જ કે પછી આ પરિસ્થિતિ આધીન?
2 વર્ષ.
પરિસ્થિતિ આધીન, અને અમે નાનપણથી હતા ત્યારથી ખેતી ઉપર જ આધાર છે અમારો.
હમ.
આ એ જે અટવાયેલો ને ગુંગળાયેલો અવાજ છે, મજબૂરીનો અવાજ છે, જે શાયદ મોટા ભાગે કાન સુધી સંભળાતો નથી સરકારને, કે એક દીકરી ચાહે છે કે મોટી થઈને કંઈક બને, એ ચાહે છે કે એની બેન જે નાની છે, સાયન્સમાં ભણે છે, એ કંઈક બને, એનો નાનો ભાઈ છે એનું જીવનનો ઉદ્ધાર થાય. ક્યારે થશે? જ્યારે એની ખેતી સારી થશે. એનું જીવન આખું એ ખેતી પર આધારિત છે. વરસાદ અને કુદરતી કહેર આવે છે, એનાથી ખેડૂતો હવે એવું કહેવાય કે સમજી ગયા છે કે આ તો કુદરતની કહેર છે, પણ કુદરતની કહેર પ્લસ એમને એવી થોડી તો આશા હોય કે સરકાર એમનું સાંભળે, કારણ કે એ લોકોને આ પદ ઉપર પહોંચાડનાર આ લોકો છે. પણ મોટા ભાગે આ ખેડૂત તો અત્યારે બોલે પણ છે, ઘણા બધા ખેડૂતો એવા છે જે બોલતા પણ નથી અને પરિસ્થિતિને એ સ્વીકારી લે છે કે ભાઈ આવું જ હોય. અહીંયા તમને બીજા ખેડૂતો પણ બતાવું, આ બધા જ મરચાંની ખેતી કરે છે, મરચીની ખેતી કરે છે અને સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં અને સુરેન્દ્રનગરની આસપાસ વઢવાણની આજુબાજુ બધા મરચાંની ખેતી કરતા હોય છે. આપનું શું નામ છે?
દિલીપસિંહ જાદવ.
અને દિલીપભાઈ, આટલું બધું નુકસાન અને છતાં પણ સર્વે નથી થયો અહીંયા?
એમ થાય છે કે લગભગ સરકાર હવે સર્વે કરાવશે કરાવશે અને એમ કે સરકાર પૂરગ્રસ્તોની વારે છે ને બીજા બધા કામોની અંદર વ્યસ્ત છે. અત્યારે સદસ્યતા અભિયાન ચાલે છે, કદાચ એમાં વ્યસ્ત હોઈ શકે, એટલે અમને એવી આશા છે કે કદાચ કરાવશે એમ. પણ મોદી સાહેબે પહેલાં કીધું હતું કે ભાઈ જે કંઈ સરકારી યોજના હતી, એસડીઆરએફની યોજના હતી કે ભાઈ એમાંથી જે કાંઈ નુકસાની જાય અને મોદી સરકારની ગેરંટી જે છે એમને વાત કરી હતી, એટલે અમને એમના ઉપર વિશ્વાસ છે કે એ એમને ગેરંટી આપી હતી કે કદાચ પાક તમારો લેવાઈ ગયો હોય, તમારા ખેતરમાં પડ્યો હોય અને વરસાદ આવે અને તમે એપીએમસીમાં લઈ જવા માગતા હોય અને વચ્ચે વરસાદ આવે, બરોબર, તો પણ અમે એમ કે તમને આપશું વળતર. એટલે અમને એમના ઉપર વિશ્વાસ છે, કારણ કે એમની ગેરંટી છે, એટલે અમને વિશ્વાસ છે કે કદાચ એ લગભગ સર્વે કરાવશે અને સર્વે કરાવશે ને અહીંયા જોશે.
પણ હવે તો ઘણા દિવસ થઈ ગયા, તો તમને લાગે છે કે સર્વેમાં કંઈ આવશે પણ ખરી એમ આટલા દિવસ થઈ ગયા પછી?
બેન, અમે તો કહી છીએ, પણ હવે સરકાર એવી કોઈ સિસ્ટમ લાવતી નથી કે ભાઈ જો એમને અમારા ઉપર વિશ્વાસ આવતો હોય તો લોકેશન સેન્ડ કરે, અમે લોકેશન પ્રમાણે એમને કહીએ કે ભાઈ આ અમારા ખેતર છે, આટલું નુકસાન છે, બરોબર. અને એમાં તમે એમ કહો કે ભાઈ ખોટી નુકસાની હોય તો એ કોઈ માગવા તૈયાર નથી. જેમ ભાઈએ કીધું કે આમાં 85,000 થયો તો એમને 85 કીધા, બરોબર. જે ખરેખર ખેડૂતને નુકસાની છે, ખરેખર ખેડૂત નુકસાની એ માગે છે, એમને વધારે નથી જોતું. નો નુકસાની હોય તો એમને નથી જોતું, પણ જેને ખરેખર નુકસાન છે, જે ખરેખર દાગીના વેચી અને એમને ખર્ચો કર્યો છે, તો એને એટલીસ્ટ એ દાગીના છોડાવી શકે એટલું તો એને મળવું જોઈએ એમ.
આપનું શું નામ છે?
જાદવ પ્રતાપસિંહ.
અને પ્રતાપસિંહ, અહીંયા કેટલા એવા ખેડૂતો અને કેટલી એવી જમીન હશે જેની આ જ હાલત છે?
આ આખો પાટી એ જ છે, આવું જ છે બધું ઠેઠે ઠેઠ સુધી.
અચ્છા, અને અહીંયાના ખેડૂતો મરચા સિવાય કઈ કઈ ખેતી કરે?
આ કપાસની ખેતી થાય.
કપાસ કરે, તો એ પણ ખરાબ થઈ ગયું?
આ ખરાબ થઈ ગયું બધું.
અચ્છા, દર વર્ષે આટલો વરસાદ પડે છે કે આ વર્ષે વધારે હતો?
ના, આ ઓણ જ જાજો પડ્યો છે. દર વર્ષે જાજો પડ્યો, 2 વર્ષ નથી પડ્યો, 2-4 વર્ષ પહેલા પડ્યો ત્યારે નુકસાની હતી.
આ વખતે વરસાદ વધારે પડ્યો છે. અચ્છા જી, આપનું શું નામ છે?
મારું નામ દીપેશભાઈ.
અને દીપેશભાઈ, તમારે કેટલું ખેતર છે?
હાલ મારે 4 વીઘાની મરચી હતી.
કેટલો પાક લીધો હતો?
મરચી આમની ગોળે તે સાવ પૂરી જ થઈ ગઈ છે.
પૂરી થઈ ગઈ છે.
આમને તો 85,000નું છે, પણ મારે તો આજથી 3 ગણું નુકસાન છે.
3 ગણું છે.
3 ગણું નુકસાન છે, જે મારે બોલી ન શકાય એટલું બધું નુકસાન છે.
અને શું લાગે છે કે એનું વળતર મળશે?
વળતર તમે આ સરકારશ્રીમાં તો મને કંઈ દેખાતું જ નથી. આમ કાળા વાદળ ઉપર હોય ને એમ અહીંયા નીચે કાળા જ વાદળ દેખાય સરકારશ્રીમાં તો. હા, એવું જ લાગે સરકારશ્રી કંઈ વળતર આપશે નહીં.
અચ્છા, ખેડૂતોની પરિસ્થિતિ દર વર્ષે આવી જ હોય છે?
દર વર્ષે હોય જ છે.
આજ સુધી જે સર્વે થયા એના પૈસા મળ્યા?
સર્વેના મળે, પણ સર્વેના હેક્ટર દીઠ એ ખાલી કેટલા 3થી 3,500 કે 6,500 આપે. તમે ખાલી 6,500માં તો અમારે ખેતીનું ટ્રેક્ટર નથી હાલતું હેક્ટર દીઠ. ખાલી ડીઝલના પૈસા ન નીકળે એકવાર હાકે ને તોય. હવે 6,500માં હેક્ટર દીઠ આપે.
હું તો 7-8 વખત હંકાવવું પડે, 8 વખત ટ્રેક્ટર હંકાવી નાખ્યું છે.
હા,
અચ્છા, અને અત્યારે ઓલરેડી જે જમીન ખરાબ થઈ ગઈ છે તો હવે બીજો પાક લઈ શકશો તમે?
હવે કોઈ પાક ન થાય ને, હવે શિયાળુ પાક લઈ શકીએ. આ ચોમાસું પાક તો નિષ્ફળ જ ગણવાનો. એ શિયાળુ પાકમાં તો હજી સરકારશ્રી કેનલ ચાલુ રાખે તો થાય, બાકી તો કઈ અમારે તો અહીંયા કંઈ પાણી એવા તો છે નહીં.
સિંચાઈની પણ તકલીફ છે અહીંયા.
સિંચાઈની પણ તકલીફ છે.
આ કયા મરચા છે?
આ સાનિયા મરચાં છે.
અને મરચાના કેટલા કેટલા પ્રકાર હોય ને અહીંયા કયા પ્રકારના?
મરચીના અહીંયા વઢવાણની અંદર તો જો કે ઓલરેડી ગુજરાતની માલપા વઢવાણી મરચી તરીકે જ ઓળખાય.
બધી વઢવાણી જ.
મરચી વઢવાણી તરીકે જ ઓળખાય. સાનિયા છે, 730 છે, 722 છે, દેશી, એ બધું વઢવાણી મરચી તરીકે જ ઓળખાય. આ વઢવાણ જે એક એવું ગામ છે કે વઢવાણનું મરચું કહેવાય કે વઢવાણી એટલે માણસો લઈ જાય.
લઈ જાય, યસ. એટલે એવું છે કે અહીંયા જે મરચા ની ખેતી થાય છે કે અહીંયાના જે મરચા છે, વઢવાણી મરચા જે કહેવાય, એનો એક્સપોર્ટ બી બહુ થાય છે વધારે.
એક્સપોર્ટ, હા
એટલે અહીંયાથી બીજા શહેરોમાં પણ જાય છે અને એના સૂકા મસાલા પણ બહુ જ વધારે બને છે.
હા, સુકા.
યસ, સ્પાઇસીસમાં પણ બહુ એનો ઉપયોગ થાય છે, જે રેડ મરચા થઈ જાય એના પછી.
હા હા, પછી
અને આનું તમને કેટલું, મતલબ આનું કેવી રીતના વેચો તમે? ડાયરેક્ટ વેચો કે પછી?
નહીં, ડાયરેક્ટ તો ને અમારે તો શું અહીંયા યાર્ડ સરકાર ખુલ્લા યાર્ડની અંદર જ લઈ જવાનું હોય.
હા, યાર્ડમાં કેટલા પૈસા મળે તમને?
પછી યાર્ડમાં અમારે 25 હોય, 30 હોય, આમાં તેજી મંદી ઉપર ચાલતું હોય. એક્સપોર્ટ થાય તો વધુ ભાવ મળે, ન થાય તો ઓછો ભાવ મળે.
કિલોના 20-25 રૂપિયા.
હા, કિલોના. પણ હવે તો આ પૂરું થઈ ગયું. 20 શું 20 પૈસા પણ ન મળે.
5 રૂપિયા નો
હવે તો આ પૂરું થઈ ગયું, પાક નિષ્ફળ થઈ ગયો એટલે.
હા, એટલે હવે તો પાક નિષ્ફળ થઈ ગયો છે, હવે તો મરચા દેખાતા જ નથી ને.
હા હા, મરચાં જ નથી એટલે 20 પૈસા. આ તો જે અમને કીધું કે 85,000, મારે તો લાખ ઉપરનો તો ખાલી ખર્ચો થઈ ગયો હશે મરચીમાં. આ વરસાદ આવ્યો એટલે આ રીતની પોઝિશન થઈ જાય, તોય આપણને એમ થયું કે આપણે થોડીક મહેનત કરી કદાચ મરચી આપણે થઈ જાય, પણ તોય કોઈ પ્રોબ્લેમ.
શું અપેક્ષા શું છે તમારી?
અપેક્ષા તો શું હવે સરકારશ્રી કંઈક આદેશ કરે, આ કર્યો તો હે સરકારશ્રી આદેશ સર્વે કરવાનો, પણ એ સર્વેમાં તો કોઈ આવ્યું નથી.
વિશ્વાસ છે કે સર્વેમાંથી પૈસા મળશે?
વિશ્વાસ મળે, પણ હવે વિશ્વાસ છે સરકાર આપે, પણ હેક્ટર દીઠ 6,500 આપે, એમાં તો કહું તો શું ડીઝલના ખર્ચા ન નીકળે. એમ મારું કહેવાનું. 6,500 આપે, 6,500માં હેક્ટર દીઠ એટલે 10 વીઘા થયા. હવે 10 વીઘા એટલે શું થાય? કંઈ જ ન થાય 6,500 રૂપિયામાં.
અને આવા કેટલા ખેતરો છે અહીંયા આસપાસ?
અરે અઢળક મળી જાય આવા ખેતરો, કારણ કે વઢવાણી મરચું કહો એટલે આમાં વઢવાણ સિવાય મરચું અને કપાસ બે જ વાવેતર થાય આ વઢવાણ સુરેન્દ્રનગરમાં. પ્રખ્યાત છે વઢવાણી મરચામાં.
એટલે અહીંયાના ખેડૂતો નિર્ભર જ એ મરચાના પાક પર જ હોય છે. જી, અહીંયાના આસપાસના વિસ્તારોથી તમે ખૂબ વાકીફ છો અને તમે અહીંયા ફરતા પણ હોવ છો, તો આ ખેડૂતોની દર વર્ષે આ પરિસ્થિતિ હોય છે અને છતાં પણ સર્વેના નામે નથી થતું કંઈ, અને સર્વેના પૈસા જે આવવાના હોય એ પણ મેં મોટાભાગે એવું સાંભળ્યું છે કે પહોંચતા નથી ખેડૂતો જોડે.
અત્યારે હમણાં 25 તારીખથી 29 તારીખ સુધી બહુ પુષ્કળ વરસાદ થયો, અતિવૃષ્ટિ થઈ અને અતિવૃષ્ટિના કારણે સમગ્ર સુરેન્દ્રનગરના ખેડૂતો, એ પછી મરચીનો પાક હોય વઢવાણની અંદર, પછી સાયલામાં, ચોટીલામાં, મૂડીમાં, અહીંયા પાટડી બાજુના વિસ્તારમાં, લખતર તાલુકાના આ તમામ તાલુકાઓની અંદર જે જે પણ પાક ઉત્પાદન થાય, ખાસ કરીને તો અહીંયા કપાસનું સૌથી મોટું માર્કેટ છે, સૌથી મોટો કપાસનું ઉત્પાદન છે, તો કપાસની અંદર પુષ્કળ નુકસાન થયું છે. વઢવાણમાં જે વઢવાણના જાણીતા મરચાં છે એ મરચાં પણ આ વખતે સિઝનમાં કેવી રીતે ઉપલબ્ધ થશે આ પણ મોટી સમસ્યા છે, કારણ કે ભલે ભારતમાં જ જતું હોય
પણ એના ભાવ બી વધી જશે,
એના ભાવ પણ વધશે, કારણ કે એનું ઉત્પાદન જ ઓછું થાય છે, એટલે એના માર્કેટની અંદર પણ એની મુશ્કેલી થવાની છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લા ખેતીવાડી અધિકારી છે, એની સાથે રાજુભાઈ કરપડાની આખી ટીમ એ કિસાનોએ આંદોલન પણ કર્યું, હજુ હમણાં જ આંદોલન કર્યું, હા, કિસાન સહાય યાત્રા કાઢેલી.
યાત્રા કાઢી હતી.
તો એ યાત્રાના માધ્યમથી અમે જ્યારે ખેતીવાડી અધિકારીને રૂબરૂ મળ્યા ત્યારે ખેતીવાડી અધિકારીએ એમ કીધું કે 72 ટીમો સર્વેનું કામ કરે છે. 72 ટીમો એટલે બેનજી 72 ગ્રામ સેવકો. હવે એક ગામ હોય, એક ગામની અંદર 1000થી 1200 સર્વે નંબર હોય. હવે એક જે ગ્રામ સેવક હોય એની પાસે 5 ગામ હોય, તો એ ગ્રામ સેવક આખું 4 મહિના કે 5 મહિના સર્વે કરે ને તોય સર્વે પૂર્ણ થાય નહીં.
અચ્છા, સર્વેની સિમ્પલ સિસ્ટમ શું છે સમજાય તો દર્શકોને કે કઈ રીતના અહીંયા આવે ને કેવી રીતના સર્વે થાય?
દાખલા તરીકે અહીંયા વઢવાણ તાલુકો છે. વઢવાણ તાલુકામાં આ ભાઈનું મરચીનું ખેતર છે, બરાબર? તો એ મરચીના ખેતર ઉપર જાય અને જઈ અને સ્થળ તપાસ કરે અને જે ગ્રામ સેવક હોય એ ગ્રામ સેવક સ્થળ તપાસ કરે, એનો રિપોર્ટ તૈયાર કરે, રિપોર્ટ કરી અને પછી તાલુકામાં મોકલે, તાલુકામાંથી જિલ્લા ખેતીવાડી અધિકારીમાં મોકલે. પહેલાં તો આ લોકો એવું કહે છે કે અમે પ્રાથમિક સર્વે કરીએ છીએ. એટલે પ્રાથમિક સર્વેમાં શું થાય કે મોટી મોટી ઉડતી મુલાકાત લે અને ઉડતી મુલાકાત લઈ અને પહેલાં નક્કી કરે કે આ તાલુકાની અંદર 33% નુકસાન છે. જો 33% નુકસાન હોય તો જ ખેડૂતોને પાક વળતર મળે.
વળતર મળે.
એટલે પ્રાથમિક સર્વે કરે. પ્રાથમિક સર્વે કર્યા પછી એ બધા ખેડૂતોને જ્યાં જ્યાં નુકસાન છે ત્યાં જઈ અને પછી નુકસાનીનો સર્વે કરે. પણ આ સર્વે ક્યારે પૂરો થશે, ખેડૂતોને ક્યાં સુધી, દાખલા તરીકે આમને જ્યાં સુધી સર્વે ન કરવા આવે ત્યાં સુધી ખેતર આમનામ રાખવાનું
આમનામ જ રાખવાનું ને એમ બી અત્યારે કોઈ પાક થઈ શકે એમ બી નથી એમની તો સ્થિતિ.
અને ત્યારે અમે ગયા ત્યારે કીધું કે તમે કોણ ટીમ સર્વે, દાખલા તરીકે વઢવાણ છે તો વઢવાણના જે હોય સર્વે કરવા આવવાના તો ખેડૂતોને જાહેરાત કરે કે ભાઈ અમે સર્વે કરવા આવવાના છીએ, કે આ ખેડૂત તો 24 કલાક ખેતરમાં હોય નહીં, તો એક જાહેરાત કરવી પડે, નોટિફિકેશન ડિક્લેર કરવું જોઈએ કે ભાઈ વઢવાણ તાલુકાની અંદર સર્વેની કામગીરીમાં આ જે 10 ગામ છે એ 10 ગામમાં આ તારીખથી આ તારીખ દરમિયાન સર્વે થશે. તો ખેડૂત મિત્રોએ પોતાના ખેતરમાં જઈ તો સર્વેની ટીમને બતાવી શકે કે આ મારું નુકસાન છે. અહીંયા દાખલા તરીકે આવે ગ્રામસેવક અને ખેડૂત હાજર ના હોય તો કોણ ખાતેદાર છે?
તો એ ના કરે.
દાખલા તરીકે આનો ખાતેદાર જુદા છે, આ જે ખેતર છે ને એનો ખાતેદાર જુદા છે અને એને જે ખેતી કરનાર જુદા છે.
અને ખેતી કરનાર.
એ છેક સાયલાથી એ આવ્યા છે ખેતી કરવા માટે અને ખેતર બીજાનું છે, એને ભાડે રાખ્યું હોય તો એને કોને વળતર આપવું?
સમજી ગઈ.
આ બધા જટિલ પ્રશ્નો છે.
બહુ જ મોટા પ્રશ્નો છે. જોકે મોટા ભાગે એવું હોય છે કે જ્યારે સર્વે કરવામાં આવવાના હોય ત્યારે એ વિસ્તારનું આખું નોટિફિકેશન જાહેર કરે છે કે અમે આજના દિવસમાં આટલાથી આટલા વિસ્તારમાં સર્વે કરવા આવીશું.
સરકાર આમાં શું કરે?
અહીંયા તો પ્રાથમિક સર્વેના નામે જો સર્વે થાય છે તો એ કેમ નથી કર્યું એ મને ખ્યાલ નથી. એટલે મને ખબર છે ત્યાં સુધી જ્યારે આવવાના હોય ત્યારે નોટિફિકેશન હોય કે અમે આથી આ વિસ્તારમાં આટલા ટાઈમમાં સર્વે કરવાના છીએ.
આજ સુધી કોઈ નોટિફિકેશન ડિક્લેર થયું નથી, કારણ કે બધા ખેડૂતોને અમે મળ્યા છીએ, મિટિંગો કરી છે, પાક વળતર માટે આંદોલન પણ કર્યું છે.
ઓકે. હમ હમ હમ
અને ત્યાં સુધી અમે એમ કીધું કે તાલુકામાં ના હોય તો તમે તાલુકાની એક ટીમનું નામ આપો કે તમે આમને મળો અને તમે અરજી આપો કે ભાઈ મારા આટલા ક્ષેત્રફળની અંદર, આટલા ક્ષેત્રફળની અંદર નુકસાન થયું છે, તો તમે એની એક ઓફિસ ટેમ્પરરી ખોલવી જોઈએ અને ત્યાં બધા ખેડૂતો અરજી લઈને જાય.
હમ એ તને બાકી છે.
કારણ કે બધી જગ્યાએ તમે ન ફરી શકો, પણ તમે છાપાની અંદર જાહેરનામું પ્રસિદ્ધ કરીને કહો કે જેને જેને પણ પાક વળતરમાં નુકસાન ગયું છે એ ફલાણી ફલાણી સો એન્ડ સો ઓફિસમાં જઈ અને પોતાની અરજી દાખલ કરે અને અહીંયા આવીને પછી જીરો ટેક એમને જે પણ કરવું હોય સર્વે, એમની જે કંઈ પણ પદ્ધતિ હોય એ પ્રમાણે અહીં સર્વે થાય.
હમ હમ હમ
જો સર્વે જ સાચો નહીં થાય તો પછી એને વળતરનો તો ક્યાં પ્રશ્ન જ છે.
હમ.
હા, એટલે આ પરિસ્થિતિ ના માત્ર સુરેન્દ્રનગરના ખેડૂતની છે, હું ચારેય બાજુના ખેડૂતોને મળી છું એવું નથી. મેં બનાસકાંઠા અને ઉત્તર ગુજરાતના ખેડૂતોને પણ જોયા છે, મેં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોના ખેડૂતને પણ જોયા છે, સૌરાષ્ટ્રના ખેડૂતોને પણ જોયા છે અને ડાંગમાં ક્યાંક ખેતી કરતા ખેડૂતોને પણ જોયા છે. એટલે બધા જ ખેડૂતોની સમસ્યા આની આસપાસની જ હોય છે કે એ લોકો જ્યારે પાક, એવું કહેવાય કે વ્યાજે પૈસા લઈને પણ પાક લે અને પછી જ્યારે કુદરતી કહેર આવે ત્યારે એમને કશું જ નથી મળતું, એમના ભાગે કશું જ નથી આવતું. આ ખેડૂતોને અપેક્ષા છે કે સર્વે પછી એમને થોડા પૈસા પણ મળે. જો કે મેં ઘણા બધા એવા ખેડૂતોને પણ જોયા છે કે જે અપેક્ષા પણ નથી રાખતા, એ હવે સ્વીકારી લે છે કે આવું જ હોય ને સરકાર નહીં જ આપે. સર્વેના નામે કેમ આવું થાય છે એનો જવાબ આપણી પાસે હોવો જોઈએ. આપણને ઓલરેડી ખબર છે કે આટલું બધું નુકસાન થયું છે, કારણ કે ગેડની આસપાસ પણ એટલું ભયાનક નુકસાન થયું છે, ત્યાં પણ અમે ગયા છીએ. સૌરાષ્ટ્રની હાલત ભયંકર રીતના ખરાબ છે, તો અહીંયા સર્વે કેમ નથી થતો એ પ્રશ્ન છે, અને થાય છે તો આ લોકોને વળતર ક્યારે આપવામાં આવશે? અને તમારે કેટલો પાક નિષ્ફળ ગયો છે?
અમારે કપાસમાં જે ઉત્પાદન આવવાનું હતું 20 વીઘે 20 મણ જેવું, પણ અત્યારે હાલની પોઝિશન જોતા 5 મણે આવે એવું લાગતું નથી. એટલે આ વરસાદના કારણે હમણાં બધું નુકસાન ગયું આવું.
અચ્છા, તમે મંત્રી છો?
હું સહકારી મંડળીનો મંત્રી હું, એટલે ખેડૂતને શું શું પોઝિશન કયા પાકમાં કેવી મને ખ્યાલ હોય. આ આપણે ભાઈ મરચી બતાવે બેન, આ મરચીનો રોપ રહ્યો ને, આ એક છોડવો 50 રૂપિયાનો થાય બેન ઉગાડતા પહેલાં. એટલે આ ખેતરમાં કે ને 85નો ખર્ચો થયો, એમાંથી 50,000નું તો ખાલી બિયારણ જ વપરાણું બેન આ ખેતરમાં. હવે આ લગભગ મારા અંદાજે 5 વીઘાની જમીન છે. આવી વઢવાણમાં વઢવાણી મરચાં કે ને વેરાવદર, ખોડું, ગુજરવદી, કુલ વઢવાણ તાલુકાના 48 ગામ, એમાં 25 ગામમાં તો મરચાં જ થાય બેન. આ બધા મરચાંનું હાલનું જે નિષ્ફળતા છે ને, એક એકરે 10 વીઘા એટલે 1 હેક્ટર થાય, 1 હેક્ટરે 1 લાખ રૂપિયાનો ખર્ચો ગણાય. અને આ ભાઈ અમારે ખેડૂત રહ્યા ને જે ભૂરો હૃદયનો, એટલે જે હોય ખરેખર જે નુકસાન ગયું એ જ બોલે. એકચ્યુઅલી આમાં નુકસાન ખાલી 50,000નું તો ખાલી બિયારણનું જ છે બેન. એટલે જો આ ભાઈને કંઈ હાથમાં નથી આવ્યું અને ખેતી ખરેખર આધાર હોય, એક વખત નિષ્ફળ જાય એટલે આ ખેડૂતના 3 વર્ષ ફેલ જાય. કારણ કે પહેલાં તો એક વર્ષ કવર કરવાનું જે ખર્ચો કર્યો હોય, બીજા વર્ષે નવું પકવવાનું, પછી ત્રીજા વર્ષે એ લાઇટમાં આવે.
એટલે ત્યારે બી કોઈ કુદરતની આફત નહીં આવે એની ગેરંટી કોઈ જ નથી.
ના, કુદરત ખેડૂત રહ્યો એ આખો કુદરત હારે જ લડતો રહ્યો હોય કાયમ અને લડતો રહેશે.
સરકાર સામે પણ લડતો રહ્યો છે.
બધા સામે લડવું જ પડે બેન, કારણ કે ભાવથી માંડીને બધું વ્યવસ્થિત ઉત્પાદન થયું હોય તો છેલ્લે આના વસ્તુ રોડ ઉપર નાખવાનો પણ ઘણી વખત વારો આવતો હોય. મરચાં હોય, ટમેટા હોય, બધું બને જ છે એમ. કારણ કે ત્યારે માર્કેટમાં ફુગાવો થઈ ગયો ને વસ્તુ સારી થઈ હોય તો ભાવમાં કંઈ ઠેકાણા નથી પડતા. મૂળ ખેડૂતો અહીંયા ત્યાં જ રહે છે. એટલે આનું એક પાકું ખેડૂતનું રક્ષણ હોવું જોઈએ સરકારશ્રી તરફથી. ઘણા વિભાગમાં રક્ષણ છે, નોકરીઓ તો રક્ષણ છે જ તે, એને ભણાવવાથી માંડી છોકરા ભણાવવાના, દવાના ખર્ચા, આ બધું સરકાર એને શું કહેવાય પીએ ટીએ ડીએ બધું આપે છે. તો ખેડૂતનું કોઈ આયોજન ખરું સરકારનું કે ભાઈ ખેડૂતને એના છોકરા ભણાવવા માટે પૈસા આપવા કે એના દવાખાના માટે? માત્ર આ એક કુદરતી આધારે રહેવાનું ખેડૂતને તો ક્યાં સુધી ટકવાનો?
કારણ કે ભારતમાં 70% ખેતી ઉપર છે અને 70% વસ્તી ખેતી ઉપર છે.
આધાર જ છે
હવે 70% ખર્ચ ન થાય આપણે એવું માનવી સરકારનું, પણ 30% વાળા 70%નું બધું નોકરિયાતને એટલી સુવિધા તો ખેડૂતને કેમ નહીં?
અને આ જે બળાપો નીકળી રહ્યો છે ને જે સરકાર પાસેથી અપેક્ષા રાખી રહ્યા છે, પોતે પણ ભાજપમાં છે અને છતાં પણ એવું કહી રહ્યા છે કે આ વસ્તુ પર સુધાર થવો જોઈએ, એ સારી વસ્તુ છે. કારણ કે એવું નથી કે તમે કોઈ પક્ષ સાથે જોડાઈ ગયા તો તમે આંખે પાટા બાંધી લેશો અને ભાઈ અહીંયા ઊભા રહેવા છતાં પણ એવું કહે કે ભાઈ એટલું બધું કાંઈ નુકસાન નથી, તો એ ખોટી વાત છે. તમે કોઈ પણ પક્ષ સાથે જોડાઓ, પણ તમારે જ્યારે તમે ખેડૂત છો તો તમારે બીજા ખેડૂતનું વિચારવું જ પડશે, તમારે દુનિયાના અને દેશના ખેડૂતનું વિચારવું પડશે, કારણ કે આપણે બધા જ એના ઉપર આધારિત છીએ. જો આપણને આ મરચાં નહીં મળે તો આપણું જીવન નહીં ચાલે. આપણને ખબર છે કે આ મરચાં મોંઘા થશે તો સામાન્ય માણસની શું સ્થિતિ થશે. આપણે જ્યારે 50-60 રૂપિયાના મરચાં લઈએ છીએ, 250 કે 500 બી, તો આપણને એવું લાગે છે મોંઘવારી બહુ જ વધારે છે. આ ખેડૂતો 20 રૂપિયાના કિલો મરચાં વેચે છે, એટલે વચ્ચેના પૈસા ક્યાં જાય છે ને આખું ગણિત બહુ લાંબુ છે. પણ ખેડૂતને ના પોતાના પાકના પૈસા મળે છે. અમે પહેલાં પણ કહ્યું છે, એકમાત્ર એવી પ્રોડક્ટ છે જેનું જે કહેવાય કે માર્કેટ વેલ્યુ છે કે જેનું જે એમઆરપી છે એ ખેડૂત નક્કી નથી કરતો. બાકી બધી પ્રોડક્ટ એવી છે જેની એમઆરપી છે એ જેની હોય એ નક્કી કરે, પણ ખેડૂત ક્યારે પણ એની એમઆરપી નક્કી નથી કરતો, માર્કેટ નક્કી કરે છે. અને ખેડૂતને માર્કેટમાંથી પણ પૈસા નથી મળતા, સરકારમાંથી પણ નથી મળતા, અને કુદરતી આફત આવે ત્યારે તો કશું જ નથી મળતું.